કોલેજ બાદ હવે શાળામાં પણ સેમેસ્ટર પદ્ધતિ દાખલ કરાય છે. આથી અભ્યાસક્રમ બદલતા અને નવી પરીક્ષા પદ્ધતિ વિદ્યાર્થીઓને મૂંઝવતી હોય છે. ત્યારે પાલનપુરમાં કેવી રીતે પરીક્ષાની તૈયારી કરવી અને કેવી રીતે પેપર લખવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. એનઆઈબી સ્કૂલ ઓફ સાયન્સે ધોરણ અગિયાર સાયન્સની ફાઇનલ પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓને બોર્ડના નિયમોની જાણકારી આપી હતી, તેમજ બોર્ડના નિયમાનુસાર પરીક્ષાનું આયોજન કરાયું હતું.
ટાઈમ મેનેજમેન્ટથી લઈને બધી જ પરીક્ષાલક્ષી બાબતોનું સારો એવો નિચોડ આ નિર્ણય આ સમય લઈ શકે એ હેતુસર એનઆઈબી સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા આ પરીક્ષાનું આયોજન કર્યું છે. અને પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લા સિવાય મહેસાણા, વિસનગર, મોડાસા, થરાદ, ધાનેરા ઘણા બધા વિદ્યાર્થીઓ આના સહભાગી થયા છે.
પાલનપુરમાં યોજાયેલા માર્ગદર્શન કાર્યક્રમમાં સમગ્ર ઉત્તર Gujarat માંથી વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓએ જીવ વિજ્ઞાન, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર અને ગણિતની પરીક્ષાઓ આપી હતી. આ પરીક્ષા પછી થોડા જ દિવસોમાં પરિણામ જાહેર કરવામાં આવશે.
આ બોર્ડની પરીક્ષા આઠમી તારીખે છે, તેમાં કોઈ આપણને ભૂલ ન પડે એનો અનુભવ થાય તે માટે મને હું પરીક્ષા આપવા આવી છું, તે માટે મને સારું.
અમારા વિદ્યાર્થીઓને એમાંથી પૌત્રને પણ એમાં ફાયદો થાય એવી શક્યતા છે જ, અને એનાથી વિદ્યાર્થીને કઈ કયા વિષયમાં કેટલા વિષયનું કેવી રીતે કયા પ્રશ્નમાં કેવી રીતે લખવું એનો ખ્યાલ પણ વિદ્યાર્થીને આવી શકે એ માટે આ સ્કૂલને જે આયોજન કરેલું છે એ ઘણું આવકાર્ય છે.
પરીક્ષાનો ડર દૂર કરવાના આ પ્રયાસમાં બસો વીસ જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ત્યારે આ પ્રકારની તાલીમ આવનારી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને જરૂર લાભદાયી નીવડશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, VTV, palanpur.